નેત્રંગ અગિયાર વર્ષીય બાળકીનું એસએસજીમાં મોત નીપજ્યું હતું. દીકરી સાથે અઘટિત ઘટના બની હોવાનો પરિવારનો આક્ષેપ હતો. મારી સાથે ખરાબ થયું છે, તમે કોઈને કહેતા નહીં તેમ દીકરી વાતચીતમાં પરિવારને જણાવ્યું હતું. જે બાદ પરિવારે સમગ્ર મામલે પોલીસકર્મી પર પણ ગંભીર આક્ષેપ કરી તટસ્થ તપાસ સાથે ન્યાયની માંગ કરી હતી. નેત્રંગ ખાતે અગિયાર વર્ષીય બાળકીને બાવીસ નવેમ્બરના રોજ વડોદરાની સયાજી હોસ્પિટલમાં રાજપીપળાથી રિફર કરી સારવાર માટે લાવવામાં આવી હતી. આ બાળકીને ડાયાબિટીસ અને શ્વાસની તકલીફ હોવાથી અર્ધબેભાન અવસ્થામાં સયાજી હોસ્પિટલના પીડિયાટ્રિક વિભાગમાં દાખલ કરવામાં આવી હતી. આજરોજ બાળકીનું સારવાર દરમિયાન મોત નિપજતા પરિવારજનોએ બાળકી સાથે અઘટિત ઘટના બની હોવાની આશંકા વ્યક્ત કરી છે. આ મામલે પરિવારજનોએ ગંભીર આક્ષેપ કર્યા છે. આ મામલે બાળકીના દાદાએ જણાવ્યું હતું કે આ દીકરી મારી પપોત્રી છે. આ છોકરી સાથે ગત તારીખ બારના રોજ કન્યા છાત્રાલયમાં અભ્યાસ કરતી હતી. તેણે ઘરે આવવા માટે કોલ કર્યો હતો. આ દરમિયાન ગામનો એક છોકરો એની બહેનને મૂકવા માટે આ છાત્રાલયમાં ગયો હતો, જેથી તેઓને મેડમે કોલ કરી કહ્યું કે તમારા ગામનો છોકરો આવેલો છે તો તમારી દીકરીને તેની સાથે બેસાડી દઉં છું, જેથી તે ત્યાંથી નીકળી હતી. વધુમાં કહ્યું કે તે છોકરો ગામની સીમમાં તુવેર અને કપાસ ખેતરમાં તેની સાથે રેપ કર્યો હતો. બાળકીની તબિયત સારી ન હોવાથી ત્રણ દિવસ બાદ સ્નાન કરાવવા લઈ ગયા ત્યારે તેના શરીર પર નિશાનો જોઈ તેની કાકી દ્વારા પૂછપરછ કરતા બાળકીએ જણાવ્યું હતું કે મારી સાથે ખરાબ થયું છે, તમે કોઈને કહેતા નહીં, મને મારી નાખવાની ધમકી આપી છે. ત્યારબાદ આખી બાબત તેની કાકી સમક્ષ જણાવી હતી. બાદમાં દીકરીની સ્થિતિ બગડતા નેત્રંગ હોસ્પિટલમાં સોળ તારીખે ખસેડવામાં આવી હતી. તે દરમિયાન ત્યાં પોલીસ જમાદારે અમને કહ્યું કે છોકરી કમ્પ્લીટ છે, ત્રણ ચાર દિવસ થઈ ગયા છે, કેસમાં કંઈ નથી. વધુમાં જણાવ્યું કે અમને જમાદારે સામેની પાર્ટી પાસેથી રૂપિયા લઈ લેવાનું જણાવ્યું હતું. તેઓ પાસેથી બે ત્રણ લાખ લેવા માટે ઓફર કરાવવામાં આવી હતી. તેઓએ આવી ગંભીર આક્ષેપ કર્યા હતા. આ બાદ અમને સારવાર વધુ મળે એ માટે અમે રાજપીપળા અને ત્યારબાદ સયાજી હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. આવું કરનારને ફાંસીની સજા આપવી જોઈએ. સયાજી હોસ્પિટલમાં આજે બાળકીનું મૃત્યુ થયું છે ત્યારે પરિવારે ન્યાય મળે તેવી માંગ કરી છે. સાથે આ ઘટનામાં પૈસાની ઓફર કરનાર પોલીસકર્મી સામે સરકાર કાર્યવાહી કરે તેવી માંગ કરી છે.
તો પછી એ છોકરાએ એવો જવાબ આપ્યો કે કોઈને કહેતી નહીં તો તને ચપ્પુ મારીને મારી નાખીશ ને ફેંકી દઈશ. આ છોકરાએ કપડાં બપડા બધા કાઢી અને બધું કપડાં કાઢી અને આખી છોકરીના બધા મતલબ આખા કપડાં ઉતારીને પછી એના પર રેપ કરેલો છોકરાએ. પછી મને ખબર પડતા એની કાકી નવડાવવા, એની કાકી કહે છે કે ચાલ, તને સારું નહીં લાગતું એટલે આજે ત્રણ દિવસથી તું નાહી નથી, આજે તને નવડાવી દેમ. એના કાકી નવાણિયામાં લઈ ગઈ, નવડાવ્યું એટલે નવડા માટે લઈ ગઈ અને કપડાં ઉતારે જોયું એટલે સુંદર કાયાની જગા બધી સોજી ગયેલી હતી. સોજી ગયા પછી કાકીએ પૂછ્યું કે આ તારી સાથે આ શું થયું છે? તો કાકી કોઈને કહેતી નહીં તો મને આ મને ચપ્પુથી મારી નાખવાની ધમકી આપેલી છે. ના ના, કોઈને નહીં કે, મને સાની માની તું કે અને હું કોઈને નહીં કે. મેં આ પછી છોકરીએ જ પૂરેપૂરો જવાબ આપ્યો કે આ નામનો છોકરો છે અને આ છોકરાએ મને આ મારા સાથે આવું કર્યું. તો મેં આ વાત મેં સાંભળતા એમની કાકીને મોઢેથી આ વાત સાંભળતા જ પછી મેં છોકરીને તરત જ મેં એકસો આઠ કરી અને સાંજના બપોરના બે વાગે કરી અને ત્રણ વાગ્યાના ટાઈમે મેં એકસો આઠ કરીને નેત્રંગ હોસ્પિટલમાં દાખલ કરી દીધી. એ તો ત્યાં સારવાર ના મળી તો મેં એ લોકોને દવાખાનામાં મૂકી અને રાતના ઘેર બે વાગે પહોંચ્યો રાતના. અને ના, ત્યાં નેત્રંગમાં.
એટલે અહીંયા તમે સયાજી હોસ્પિટલમાં લાયા? ના ના, નેત્રંગથી પછી સયાજી હોસ્પિટલ તમે લાવ્યા તો શું પછી થયું?
હા હા,
ડૉક્ટરે શું જવાબ આપ્યો?
ના, અમે ત્યાંથી પછી રાજપીપળા આવ્યા હતા.
હા.
રાજપીપળા અમે લગભગ વીસ એકવીસ તારીખ સુધી રાજપીપળા રહ્યા.
હમ.
પછી ત્યાંથી પછી ત્યાંના ડૉક્ટરો કહે છે કે આ છોકરીને કંઈ બીજી બીમારી છે, તમે આગળ લઈ જાઓ. તો પછી અમે એ મેં કીધું આગળ લઈ જાઓ તો કઈ લઈ જશું? તો બરોડા તમને રિપેર કરી આપું. મેં કહ્યું સારું, બરોડા કરી આપો. તો બરોડા પરમ દિવસે અહીંયા આવી ગયા અમે અને આજે મારી છોકરીનો આ એસ્કોર્ટ થઈ ગયો સર.
શું આરોપી સામે શું કાર્યવાહી થવી જોઈએ?
આરોપી સામે એવી કડક એવું થવું જોઈએ કે આરોપીનો મૃત્યુદંડ જ હોવો જોઈએ અને આવો બીજ આ ઘટના સાંભળી મૃત્યુદંડની મૃત્યુદંડ આપે એવા જો હોય માણસો અને મૃત્યુદંડ થઈ જાય તો બીજા કોઈ માણસો આવી રીતના નાની બાળકી સાથે કે કોઈ મોટા માણસો પુરુષો સાથે કોઈ કરી શકે નહીં. એવી રીતના આને કડક ને કડક કાયદા અમલ કરી અને આને મૃત્યુદંડ તાત્કાલિક આપવો જોઈએ એવી મારી વિનંતી છે.
પોલીસે કે તમને સમાધાન કરવાનું કે દબાણ કર્યું હતું?
હા, પોલીસે અમને સમાધાન કરવા અને પોલીસ જમાદાર જે છે એ ત્રણ લાખ રૂપિયા સુધી મને આપવાના તૈયાર થયા. તો મેં એમ કીધું કે મારે ત્રણ લાખ રૂપિયા નથી જોઈતા, પણ મને ન્યાય જોઈએ છે. આ કારણે મને જ્યાં સુધી મને મારી છોકરીનો જીવ બચશે ત્યાં સુધી હું મારા છોકરીનો જીવ બચશે ત્યાં સુધી હું લઈ જઈશ. મારી પાસે ભલે પૈસો નથી પણ મારી પાસે ઈમાનદારી છે.
શું નામ?
મારું નામ બાબુભાઈ.
ના પાડી તો મેં બી રસ્તામાં આવીને તુવેરના ખેતર હતો, તેમાં ઘુસાડીને લઈ ગયો હતો. પછી છાતી પર હાથ મૂકીને જબર ચક્કર આવી ગઈ હતી. પછી છોકરીને એવો ધમકી આપતો હતો કે એને ફેંકી દઈશ એવું કીધું. પછી કપડાં પહેરીને પછી ઉપર બેસીને પછી પાછો એવો ધમકી આપતો હતો.
તને બોલાવીને તને મારી કીધું કે બાકી પેલો છોકરો મને મૂકવા આવ્યો હતો, એ મને મારા જોડે જબરજસ્તી આવું કર્યું. તારા જોડે આટલું એવું જબરજસ્તી કર્યું એવું જઈને બધું જવાબ આપ્યા હતા કે
અચ્છા, પછી પછી દવાખાનામાં કેમ દાખલ કર્યા એમને?
દવાખાને.
શું નામ છે આરોપીનું?
નરેશ વસાવા.
અટક? તમારા ગામનું જ છે?
ગામનો.
ભરૂચના?
વસ ના, રૂપઘાટના.
બસ ઉભા.